નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય તેર પોઈન્ટ એકનો ક્વેશ્ચન નંબર પાંચ. બરોબર મિત્રો, તો વિડીયોને શાંતિપૂર્વક નિહાળજો અને એન્ડ સુધી જોજો અને તમારા મિત્રોને શેર કરજો જેથી એમને પણ આવડે. બરોબર, તો આપણે ચાલો વિડીયોને શાંતિપૂર્વક નિહાળીએ.
તો મિત્રો, હવે આપણે ક્વેશ્ચન નંબર પાંચની રકમ જોઈએ તો અહીં કહે છે કે ચારસો ટીવીની પિક્ચરની ટ્યુબનું આયુષ્ય તપાસવામાં આવ્યું છે અને તેનું પરિણામ નીચેની આવૃત્તિ વિતરણ મુજબ છે. અને અહીંયા શું શોધવાનો કીધો છે તમને મિત્રો? મધ્યક શોધવાનો કીધો છે. મધ્યક શોધો, બરાબર? મધ્યક શોધવાનો કીધો છે, બરાબર? એ આપણે આમાં છે ને પદ વિચલનની રીતે શોધી લેશું, બરાબર? હવે મિત્રો, પદ વિચલનની રીતે શોધવું હોય તો આમાં બીજા બે ખાના વધારાના આવશે. એક યુઆઈ આવશે, એક્સઆઈનું તો આવશે અને યુઆઈ આવશે ને એફઆઈ યુઆઈ આવશે, બરાબર? એક્સઆઈ એટલે આ બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે કે આની મધ્ય કિંમત. આની મધ્ય કિંમત શું આવે? હું લખું છું અહીંયા, તમે ધ્યાનથી જોજો. દરેકમાં ખાલી સો સો ઉમેરતા રહેવાનું, બરાબર? એટલે અહીંયા અહીંયા મધ્ય કિંમત આવી જશે, જોઈ શકો છો તમે. દરેકમાં હું સો સો ઉમેરું છું, કારણ કે આ બંનેનો સરવાળો કરવાનો ને એના ભાગ્યા બે કરવાનું, બરોબર? હવે આગળ જોઈએ આપણે આઠસો ને ઓગણપચાસ પોઈન્ટ પાંચ અને નવસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, એક હજાર ઓગણપચાસ પોઈન્ટ પાંચ, એક હજાર એકસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ, બરોબર? આપણને આટલું ખબર પડી ગઈ. હવે મિત્રો, આને આપણે પદ વિચલનની રીતે ગણી લેશું તો સરળતાથી રહેશે, કારણ કે આ બંનેનો ગુણાકાર કરવાનો રહેશે અને આનો સરવાળો અને આનો એ, એટલે આપણને સરળતાથી રહેશે, બરોબર? તો યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ ભાગ્યા સી. અહીંયા મિત્રો આની એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ છે, એટલે કે પહેલાં એક બે ત્રણ ચાર પાંચ આટલા શું આપણે જીરો ક્યાં ધારીશું મિત્રો? ના મિત્રો, એક જ મિનિટ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, એક બે ત્રણ ચાર, એટલે અહીંયા આપણે જીરો ધારી લેશું, બરાબર? એટલે ઉપર ચારની નીચે ચાર, ખબર પડી ગઈ? ત્યાર પછી આપણે અહીંયા માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર લખીશું ને અહીંયા એક બે ત્રણ ચાર લખીશું, બરાબર? હવે આપણે એ રીતે આગળ જોઈએ, આપણે વધીએ તો હવે શું આવે છે? એફઆઈ યુઆઈ. આ બંનેનો સરવાળો કરીએ આપણે, આ ગુણાકાર કરીએ, એફઆઈ યુઆઈ બરાબર ચૌદ ચાર છપ્પન છ ત્રણ અઢાર વધી એક, એકસો ને આડત્રીસ, એકસો ને સોળ માઇનસ છોતેર, જીરો બાસઠ, અડતાલીસ બે અઠ્ઠાણું, અડતાલીસ બે છન્નું, અડતાલીસ બે છન્નું, આઠ ને આઠ સોળ વધી એક છન્નું, ત્યાર પછી ત્રણ બે છ છાસઠ, છ ચાર ચોવીસ. હવે મિત્રો આનો આપણે સરવાળો કરીએ સિગ્મા એફઆઈ તો ચૌદ ને સત્તાવીસ ને અઠ્ઠાવન છોતેર અડસઠ ચારસો મિત્રો આવે છે. આનો કેટલો? ચારસો, બરોબર. ત્યાર પછી આપણે એફઆઈ યુઆઈનું કરીએ સિગ્મા એફઆઈ યુઆઈ. અહીંયા સિગ્મા એટલે છે ને મિત્રો સરવાળો થાય એફઆઈ યુઆઈનો. અહીંયા પહેલાં પ્લસ કેટલા છે તે જોવા પડશે. એક જ મિનિટ મિત્રો. તો મિત્રો અહીંયા છ અને છ બાર, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર નો વધી એક, ટોટલ અહીંયા કેટલો આવે? માઇનસ એકસો આડત્રીસ આવે છે. મિત્રો તમે આ અને આ ખાલી જગ્યા તમે જાતે કરી લેજો, બરોબર. માઇનસ અહીંયા આવશે ને અહીંયા પ્લસ આવશે, તો પણ અહીંયા હું કરી આલું છું. તો જો છ અહીંયા દસ, છ બાવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ, અહીંયા ચોવીસ આવશે મારા ખ્યાલથી, કારણ કે અહીંયા એક વધી આવી સોળ, સોળ ને પાંચ, સોળ ને પાંચ એકવીસ, એકવીસ ને એક બાવીસ, ત્રેવીસ ચોવીસ. અને હવે આનો સરવાળો કરી લેજો, બરાબર. આનો સરવાળો કરીને મને નીચે કમેન્ટમાં જણાવજો, બરાબર. અને એકસો ને આડત્રીસ આવવો જોઈએ, બરાબર. આની આના કરતાં આ મોટું આવવું જોઈએ, બરાબર. તો આપણે જોઈએ હવે ડાયરેક્ટ હું એ કેલ્ક્યુલેટરમાં કરી લીધું. હવે આપણે અહીંયા સૂત્ર લખીશું, એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, બરાબર. એટલે અહીંયા શું આવશે મિત્રો? તમે આમ નીચે લખજો, મારે અહીંયા નીચે જગ્યા નથી એટલા માટે હું એ લખતો નથી. એ એટલે આમાં એ આપણે કયો છે સાતસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ વત્તા માઇનસ જ કરી દો કે હવે માઇનસ એકસો આડત્રીસ ભાગ્યા ચારસો, અને આમાંથી તમે જોઈ શકો એચ કેટલો આવે, ચારસોમાંથી ત્રણસો જાય તો સો, અહીંયા ઉડી જશે છેદ ચાર. હવે મિત્રો સાતસો ને ઓગણપચાસ પોઈન્ટ આ એકસો આડત્રીસ ભાગ્યા હું ચાર કરું છું, એક જ મિનિટ મિત્રો.
એકસો આડત્રીસ માઇનસ આ ભાગ્યા ચાર, તો ચોત્રીસ પોઈન્ટ પાંચ આવે છે. તો જોઈ લઈએ બાદબાકી, સાતસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ માઇનસ સાતસો ઓગણપચાસ પોઈન્ટ પાંચ માઇનસ ચોત્રીસ પોઈન્ટ પાંચ એટલે કે સાતસો ને પંદર જવાબ તમારો આવી ગયો, બરાબર? પાછળ પણ આ જ આપેલ છે, બરાબર? હવે વિડીયો ગમ્યો હોય તો તમારે એક કામ કરવાનું છે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું છે. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જો બધાનો ખૂબ ખૂબ આભાર.